નખત્રાણા ખાતે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, ધારાસભ્ય, નાયબ કલેક્ટરની ઉપસ્થિતિમાં યાત્રાને વિધિવત રીતે તિરંગો ફરકાવી અને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. શહેરના રાજમાર્ગો ઉપર આ તિરંગા યાત્રા ફરી રાષ્ટ્રધર્મ ઉજાગર કરવામાં આવ્યો હતો. હવે જોઈએ નખત્રાણામાં પ્રતિનિધિ જયંત વાઘેલાનો વિસ્તૃત અહેવાલ. પશ્ચિમ કચ્છ નખત્રાણા ખાતે આજરોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા નાયબ કલેક્ટર કચેરી ખાતેથી શરૂ કરી શહેરના મુખ્ય મુખ્ય માર્ગ ઉપર ફરી અને ફરી નાયબ કલેક્ટરની કચેરી ખાતે સમાપન થઈ હતી. યાત્રાનું પ્રસ્થાન સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, ડેપ્યુટી કલેક્ટર શ્રી સુથાર સાહેબ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહ જાડેજા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તથા અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. નાયબ કલેક્ટર કચેરી ખાતેથી બેન્ડ બાજાની સુરાવલીએ વાતે ગાતે ભારત માતા કી જયના નારા સાથે આ તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી. આ યાત્રા મુખ્ય બજાર આરામગૃહ થઈ ટીડી વેલાણી ગર્લ્સ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ પર તિરંગો તિરંગા રેલીનું આયોજન કર્યું હતું, જ્યાં સમાપન થઈ હતી. ખાસ કરીને વિનોદ ચાવડા, જનકસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા અને નાયબ કલેક્ટર શ્રી સુથાર સાહેબે આ યાત્રાને હેતુ સમજાવવામાં આવ્યો હતો અને યાત્રાની ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. નખત્રાણાના આજુબાજુ વિસ્તારના સાત શાળાના અંદાજે બે હજાર જેટલા શિક્ષકો આ યાત્રામાં જોડાયા હતા. નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ પણ ખાસ જોડાયા હતા. તેમની સાથે હોમગાર્ડના જવાનો, જીઆરડીના જવાનો, રાજકીય ચૂંટાયેલા પદાધિકારીઓ પણ અને નગરપાલિકાના પદાધિકારીઓ યાત્રામાં જોડાયા હતા.
વંદે જય જવાન, જય જવાન, શહીદો શહીદો, વિજય વિશ્વ તિરંગા પ્યારા, વિજય વિશ્વ તિરંગા પ્યારા. મિત્રો, જ્યારે આખા દેશની અંદર હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે અને જેના અંતર્ગત આજે આપણે નખત્રાણા મધ્યે, નખત્રાણા શહેર, નખત્રાણા ગ્રામ્ય અને તાલુકાના સૌ લોકો સાથે મળી કરીને તંત્ર દ્વારા, પોલીસ મિત્રો દ્વારા, સૌ સંસ્થાઓ, વેપારીઓ દ્વારા.